ભરૂચ રનિંગ ક્લબ અને રોકવુલ કંપનીના સંયુક્ત ઉપક્રમે ભરૂચ મેરેથોન 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરની સ્વચ્છતા, સ્વાસ્થ્ય અને પર્યાવરણ જાળવણીના સંદેશ સાથે યોજાયેલી આ મેરેથોનમાં નાના બાળકોથી લઈને વરિષ્ઠ નાગરિકો સુધી લગભગ 4000થી વધુ લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. મેરેથોનની શરૂઆત ભરૂચની જેપી કોલેજ ખાતેથી કરવામાં આવી હતી, જેમાં 3 કિલોમીટર, 5 કિલોમીટર, 10 કિલોમીટર અને 21 કિલોમીટર જેવી વિવિધ કેટેગરીની દોડ યોજાઈ હતી. દોડ દરમિયાન દોડવીરોએ પ્લાસ્ટિક મુક્ત ભારત અને સ્વચ્છ ભરૂચ સ્વસ્થ ભરૂચ જેવા સંદેશ આપતા બેનરો અને પ્લે કાર્ડ સાથે જનજાગૃતિ ફેલાવી હતી. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, જિલ્લા પંચાયતની કારોબારી સમિતિના અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી તેમજ શહેરના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સતત ચોથા વર્ષે આ પ્રકારની મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું.
ખરેખર આહલાદક વાતાવરણ જોવા મળ્યું સવારમાં કે 4:30 વાગે હું તો અહીંયા આવી ગઈ હતી. 4:30 વાગ્યાથી પબ્લિકની અંદર એક અજબ ગજબનો સળવળાટ હતો અને લોકો એટલા ઉત્સાહિત હતા કે 21 કિલોમીટર રનિંગ કરવું એ ખરેખર એક વિચારવા માટે પણ આપણને પેલું લાગે, ત્યારે લોકો મોટી સંખ્યામાં 21 કિલોમીટરની રનિંગ માટે તૈયાર હતા. સાથે સાથે 10 કિલોમીટર માટે પણ ખાસું એવું ક્રાઉડ હતું અને હવે રન ફોર ફન માટે જે 5 અને 3 કિલોમીટરનો ક્રાઉડ છે, એમાં પણ લગભગ મને લાગે છે કે 1500 પ્લસ રનરો છે. ત્યારે આ તબક્કે એવું કહેવું ઘટે કે આપણો જે સ્વસ્થ સમાજ છે એના માટે એક સ્વસ્થ નાગરિકની આવશ્યકતા છે અને સ્વસ્થ નાગરિક ત્યારે જ સમાજને મળે કે જ્યારે આવી ફિટનેસ અંગેની પ્રવૃત્તિઓ થતી હોય. તો આ સ્વસ્થતાની સાથે સાથે, કારણ કે આપણે સ્વસ્થ હોઈશું તો જ આપણને સારા વિચારો આવશે.
આજરોજ 12 ઓક્ટોબર 2025ના રોજ આજે રોકવુલ ભરૂચ Half Marathon powered by Payal Industrial Park season 4ની બહુ સારી શુભ શરૂઆત થઈ ગઈ છે અને અત્યાર સુધી એટલું સારું અમને રિસ્પોન્સ મળ્યો છે. આ વખતે 4000 પ્લસ લોકો પાર્ટિસિપેટ કરી રહ્યા છે, પોતાના હેલ્થ માટે દોડી રહ્યા છે અને અમે બધા જ પ્રશાસન અને જેટલા પણ સ્પોન્સર છે એમનો ધન્યવાદ કરીએ છીએ કે તમે અમને સપોર્ટ કરો છો અને આટલી મોટી ઇવેન્ટ અમારાથી પોસિબલ થાય છે કરવા માટે.